કચ્છના ગાંધીધામમાંથી પકડાયેલી નકલી ઈડીની ટીમની જોરદાર સર્વિસ કરવામાં આવી રહી છે. રોફ જમાવનાર નકલી ઈડીને હવે ચાલવામાં પણ ફાંફા પડી રહ્યા છે. નકલી ઈડીના તમામ સાહેબ હવે લંગડાતા ચાલતા જોવા મળ્યા. આરોપીઓને સાથે રાખી ગાંધીધામ પોલીસે આખી એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓને સાથે રાખી રાધિકા જ્વેલર્સમાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર ઈડીની નકલી ટીમ, જેની કઈ રીતે સર્વિસ કરવામાં આવી છે. આ સાહેબો કે જે ઈડી બનીને ત્રાટક્યા હતા, હવે તેમને જ ચાલવામાં ફાંફા પડી રહ્યા છે. ગાંધીનગરમાં એક જ્વેલર્સને ત્યાં ઈડીની ટીમ બનીને ત્રાટક્યા હતા. આખી એક ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ત્યારબાદ તેમનું આ રીતે સરઘસ કાઢવામાં આવ્યું. કચ્છના ગાંધીધામમાંથી પકડાયેલી નકલી ઈડીની ટીમની જોરદાર સર્વિસ કરવામાં આવી રહી છે. રોફ જમાવનાર નકલી ઈડીને હવે ચાલવામાં પણ ફાંફા પડી રહ્યા છે. નકલી ઈડીના તમામ સાહેબ હવે લંગડાતા ચાલતા જોવા મળ્યા. આરોપીઓને સાથે રાખી ગાંધીધામ પોલીસે આખી એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આરોપીઓને સાથે રાખી રાધિકા જ્વેલર્સમાં પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું.